હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું
ભરવાની ઝંઝટ વગર ભરેલા કારેલા જેવું શાક. તો આ રીતે બનાવશો તો શાક બિલકુલ કડવું પણ નહીં લાગે અને આ શાકને તમે પરોઠા કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ પસંદ આવતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટી દબાવજો, જેથી નવી નવી રેસિપીઓના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવીએ. તો કારેલાનું શાક બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા કારેલા લીધા છે. અહીંયા આપણે કારેલાને કટ કરીને બનાવવાના છીએ, એટલા માટે મેં અહીંયા મોટા કારેલાની પસંદગી કરી છે. જો કારેલાને આખા ભરીને બનાવવા હોય તો આપણે નાના કારેલાને લઈશું. તો આ રીતે મેં કારેલાને ધોઈ અને સાફ બરાબર કરી લીધા છે. તો હવે આપણે તેની ઉપર અને નીચેના ભાગને કટ કરી લઈશું. આ રીતે આપણે તેની સ્લાઇસ કરી લઈશું. તો આ રીતે આપણે પાતળી પાતળી સ્લાઇસ કરી લઈશું. તો અહીંયા મેં કારેલાની છાલ કાઢી નથી. જો તમારે છાલ કાઢવી હોય તો થોડી થોડી ઉપરથી કાઢી લેવાની અને ના કાઢો તો પણ શાક સરસ બનશે, સહેજ પણ કડવું નહીં લાગે. તો આ રીતે બધા જ કારેલાની આપણે સ્લાઇસ કરી લઈશું. તો કોઈકવાર કારેલાના બી કડક પણ હોય છે, તો સ્લાઇસ કરતાં ના ફાવે તો બીના ભાગને વચ્ચેથી કાઢી લેવાનો અને પછી આપણે તેની સ્લાઇસ કરી લેવાની. તો અહીંયા બધી જ કારેલાની સ્લાઇસ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં કોઈ બી કડક હોય તો તેને આપણે કાઢી લઈશું. તો આ રીતે આપણે છરીની મદદથી કે પછી હાથથી બીને કાઢી લઈશું. કોઈક બી કુમળા હોય છે તો આપણે તેને રાખી પણ શકીએ છીએ, પણ જે કડક અને મોટા બી હોય તેને આ રીતે આપણે કાઢી લઈશું. તો અહીંયા આપણા કારેલા બધા જ કટ થઈને રેડી થઈ ગયા છે અને મેં આ રીતે તેના બી પણ કાઢી લીધા છે. તો હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં બે ચમચી મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી આપણા કારેલા સોફ્ટ થઈ જશે અને તેમાં રહેલી કડવાશ પણ દૂર થઈ જશે. સાથે એક ચમચી હળદર ઉમેરીને આપણે તેને એકદમ સરસ મસળી લઈશું, જેથી મીઠું અને હળદર કારેલાની બધી જ સ્લાઇસ સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને ઢાંકીને દસ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. તો લગભગ દસથી પંદર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે કારેલાને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે કારેલામાં પાણી થઈ ગયું છે. તો હવે આપણે તેને નીચોવીને બને તેટલું પાણી નિતારી લઈશું. તો હવે આપણે કારેલાને નીચવી લઈશું. તો આ રીતે જેટલું પાણી નીકળે તેટલું નીચોવીને કાઢી લઈશું. અને જો હજી એવું લાગે કે કારેલા વધારે કડવા છે તો આપણે કારેલાને નીચોવ્યા પછી એક પાણીથી ધોઈ લઈશું, જેથી શાક બિલકુલ કડવું નહીં બને.
તો આ રીતે બધા જ કારેલાને નીચોવી લેવાના, જેટલું પાણી નીકળે તેટલું આપણે કડવું પાણી કાઢી લેવાનું. તો આ રીતે દબાવીને મેં કારેલાને નીચોવી લીધા છે. કારેલા નીચવાઈ જાય એટલે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું. તો મેં અહીંયા બધા જ કારેલાને નીચવી લીધા છે. તો કારેલામાંથી આટલું પાણી કડવું નીકળ્યું છે. જો તમારે અહીંયા આ પાણીને પીવું હોય તો તમે પી પણ શકો છો. તો બધા જ કારેલા નીચવાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે શાકના વઘાર માટે એક પેનમાં તેલ મૂકી દઈશું. તો ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટે એટલે એક ચમચી જેટલું જીરું. જીરું તતડી જાય એટલે હવે આપણે કારેલાને તેમાં ઉમેરી દઈશું અને વઘાર સાથે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને ચલાવતા રહીશું અને હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર બે મિનિટ માટે તેને ઢાંકીને થવા દઈશું. તો લગભગ બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે તેને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે કારેલા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે કારેલાને આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ચલાવતા ચલાવતા થવા દઈશું, જેથી કારેલા એકદમ સરસ કડકડા થઈ જાય. તો આ રીતે આપણે કારેલાને થોડા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે કલર ચેન્જ થઈ ગયો છે. આપણે તેમાં મસાલો કરી લઈએ. તો બે ચમચી ક્રશ કરેલા સિંગદાણા ઉમેરી દઈશું. થોડીવાર માટે આ રીતે ચલાવતા રહીશું, જેથી સિંગનો ભૂકો જે આપણે એડ કર્યો છે તે બરાબર શેકાઈ જાય. હવે આપણે તેમાં બીજા મસાલા ઉમેરી લઈશું. તો એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને બેથી ત્રણ ચમચી જેટલા ક્રશ કરેલા ગાંઠિયા એડ કરીશું. બે ચમચી સફેદ તલ, અડધી ચમચી વરિયાળી, બે ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું અને એક નાનો ટુકડો ગોળને આપણે મસળીને ઉમેરી લઈશું અને આ બધા મસાલાને કારેલા સાથે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેમાં તીખાશ માટે બે લીલા મરચાં એડ કરીશું. આ મરચાંને આપણે આખા ઉમેરી દઈશું અને હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો બે ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે શાક એકદમ સરસ ચડી ગયું છે.
તો હવે આપણે તેમાં કોથમરી ઉમેરી દઈશું અને ગેસને બંધ કરી લઈશું. તો આપણું આ કારેલાનું શાક સર્વ કરવા માટે રેડી છે. તો તમે અહીંયા આ શાકને રોટલા, રોટલી કે પછી પૂરી સાથે પણ સર્વ કરી શકો છો.
તો આ કારેલાના શાકની રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.